નાણાપ્રધાન નિર્મલા સીતારામને આજે બજેટ રજૂ કર્યું. આ બજેટમાં શું સસ્તું થયું અને શું મોંઘું થયું એના ઉપર નજર કરીએ તો નાણાપ્રધાને ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સની જ્યારે જાહેરાત કરી ત્યારે કેટલી બધી વસ્તુઓની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો, કેટલાકમાં નાબૂદ કર્યો. તો વન બાય વન આપણે જોઈએ તો સરકારે છપ્પન દવાઓ ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડી છે. એટલે છપ્પન જે દવાઓ છે જેમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ આવી જાય, કેન્સરની દવાઓ આવી જાય, એ બધી જ દવાઓના ભાવ ઘટશે. બીજી તરફ ઇલેક્ટ્રોનિક આઇટમો જે છે, ઈવી, ઇલેક્ટ્રોનિક વ્હીકલ અને ઇલેક્ટ્રોનિક જેટલી પાંત્રીસ વસ્તુઓ ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડી છે. એટલે મોબાઈલ, કેમેરા સસ્તા થશે, ઇલેક્ટ્રોનિક્સની તમામ ચીજ વસ્તુઓ સસ્તી થશે. બીજું મિત્રો, ઇલેક્ટ્રિક વ્હીકલ એટલે કે ટુ વ્હીલર જે આવે છે ઇલેક્ટ્રિક બેટરીવાળી એ સસ્તી થશે, મોબાઈલની બેટરી સસ્તી થશે, ચાર્જર સસ્તા થશે, ફિશ પેસ્ટ સસ્તી થશે, લેધર ગુડ્સ એની અંદર ચામડાનું જેકેટ, બૂટ, ચંપલ અને પર્સ પણ આવી જાય છે, તો એ બધા સસ્તા થશે અને એલઈડી ટીવી પણ સસ્તું થશે. એટલે મિત્રો, આટલી વસ્તુ આપણને બજારમાં સસ્તી મળવાની છે, કસ્ટમ ડ્યુટી ઘટાડી છે માટે. મોબાઈલ, કેમેરા, ઇલેક્ટ્રોનિક્સ ચીજવસ્તુઓ, કેન્સરની દવાઓ અને છપ્પન જાતની જીવન જરૂરિયાતની દવાઓ, ઇલેક્ટ્રિક ગાડી, ઇલેક્ટ્રિક ગાડી એટલે બેટરીવાળી ગાડી, mobile battery, fish paste, leather goods, leather ગુડ્સમાં jacket, ચંપલ, બૂટ અને એલઈડી. શું મોંઘું થશે? તો ફ્લેટ પેનલની ડિસ્પ્લે, એ ટીવી આવે છે, ફ્લેટ પેનલની ડિસ્પ્લે એ મોંઘું થશે અને નીટેડ ફેબ્રિક્સ એ મોંઘું થશે. આ બે.